આપનું સ્વાગત છે. આજે આપણે એક એમ કે બહુ રસપ્રદ સંશોધન પેપર જોવાના છીએ.
હા, નમસ્કાર.
આ પેપર આપણી દ્રષ્ટિની સમજ અને કદાચ ભવિષ્યમાં પેલી કૃત્રિમ દ્રષ્ટિને પણ બદલી શકે છે. આપણે વાત કરી રહ્યા છીએ એક ડિજિટલ રેટિના ઇમ્યુલેટરની.
એટલે કે આપણી આંખના પડદા જેવું જ, પણ ડિજિટલ.
બરાબર. એક ડિજિટલ આંખનો પડદો, જે FPGA નામની એક ખાસ ચિપ પર બનાવવામાં આવ્યો છે. આપણી આખી ચર્ચા પ્રિન્સ ફિલિપ અને એમના સાથીઓએ લખેલા IEEE paper "Neuromorphic Retina: an FPGA based Emulator" પર આધારિત રહેશે. જુઓ, માનવ આંખનો પડદો, રેટિના, એ અદ્ભુત રીતે જટિલ છે. એનું એકદમ સચોટ ડિજિટલ મોડેલ બનાવવું એ મતલબ કે વર્ષોથી એક મોટો પડકાર રહ્યો છે.
ખરું છે, ખૂબ જટિલ રચના છે.
પણ જો આપણે એમાં સફળ થઈએ તો વિચારો, જે લોકો દ્રષ્ટિ ગુમાવી ચૂક્યા છે એમના માટે કૃત્રિમ અંગો બનાવવા કે પછી રોબોટિક્સમાં ક્રાંતિ લાવવા માટે આ બહુ મહત્વનું બની શકે છે.
ચોક્કસપણે.
તો આજનો આપણો હેતુ એ સમજવાનો છે કે આ નવા મોડલમાં એવી તે કઈ ખાસ વાત છે, એ પહેલાંના મોડલથી કઈ રીતે અલગ છે અને ભવિષ્ય માટે આના શું અર્થ નીકળે છે. ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ.
ચોક્કસ. આપણે સીધા મોડલ પર જઈએ એ પહેલાં એક વાત યાદ રાખવી જરૂરી છે કે આપણી અસલી જૈવિક રેટિના કરે છે શું?
હા, એ મહત્વનું છે.
એ ખાલી પ્રકાશ પકડવાનું કામ નથી કરતી. એ પ્રકાશને વિદ્યુત સંકેતોમાં ફેરવે છે અને મગજ સુધી માહિતી પહોંચે ને એ પહેલાં જ એના પર ઘણી બધી પ્રોસેસિંગ કરી નાખે છે.
જેમ કે શું પ્રોસેસ કરે છે?
જેમ કે તેજસ્વીતા કેટલી છે, કોઈ વસ્તુ ગતિમાં છે કે નહીં, કિનારીઓ ક્યાં છે, આ બધું રેટિના પોતે જ થોડું ઘણું ઓળખી લે છે. એટલે માહિતી ફોટોરિસેપ્ટર કોષોથી શરૂ થાય, પછી રેટિનાના બીજા ન્યુરોન્સમાંથી પસાર થાય અને છેલ્લે ઓપ્ટિક નર્વ દ્વારા મગજના થેલેમસમાં આવેલા LGN સુધી અને ત્યાંથી વિઝ્યુઅલ કોર્ટેક્સ V1 સુધી પહોંચે. એટલે આ આખી પ્રોસેસમાં રેટિના પોતે જ એક નાનકડો પણ બહુ જ શક્તિશાળી કમ્પ્યુટર જેવું કામ કરે છે.
અને આ જ જટિલતાને કારણે એને ડિજિટલી બનાવવું મુશ્કેલ બને છે, ખરું ને? તો સવાલ એ થાય કે નવા મોડેલની જરૂર જ કેમ પડી? શું પહેલાંના પ્રયાસો પૂરતા નહોતા?
બહુ સારો મુદ્દો છે. પહેલાં પણ ઘણા ડિજિટલ રેટિના મોડેલ્સ બન્યા હતા, પણ એમાં એમ કે કેટલીક મૂળભૂત ખામીઓ હતી.
શું ખામીઓ હતી?
એ ખામીઓને લીધે એ મોડલ્સ વાસ્તવિક દુનિયાની પરિસ્થિતિઓ માટે એટલા ઉપયોગી નહોતા. આ પેપર એ જ ખામીઓને દૂર કરવાનો પ્રયાસ કરે છે. મુખ્ય સમસ્યા એ હતી કે જૂના મોડલ્સ રેટિનાની કેટલીક ચાવીરૂપ ક્ષમતાઓનું, મતલબ કે સચોટ અનુકરણ નહોતા કરી શકતા. દાખલા તરીકે પેલું center surround receptive field, RF.
Centre surround, એ શું છે?
એ એક એવી વ્યવસ્થા છે જેનાથી રેટિના કિનારીઓને વધારે સ્પષ્ટ રીતે ઓળખી શકે છે. વસ્તુઓને અલગ તારવવા માટે આ જરૂરી છે. એ લેટરલ ઇનિબિશન નામની પ્રક્રિયા પર આધાર રાખે છે. બીજું, અને આ કદાચ સૌથી મહત્વનું છે, લ્યુમિનન્સ અને કોન્ટ્રાસ્ટ એડેપ્ટેશન.
એટલે પ્રકાશ સાથે અનુકૂલન સાધવું.
હા, બરાબર. વિચારો, આપણે અંધારા ઓરડામાંથી એકદમ તેજ તડકામાં જઈએ તો આપણી આંખ તરત જ એડજસ્ટ થઈ જાય છે ને?
હા, તરત જ.
આ પ્રકાશના સ્તરમાં થતા કરોડો ગણા ફેરફારને પહોંચી વળવાની ક્ષમતા છે. જૂના મોડેલો આમાં પાછળ પડતા હતા.
એટલે એ કાં તો બહુ અજવાળામાં કામ ના કરે અથવા ઓછા અજવાળામાં.
બરાબર. આ અનુકૂલન વગર મોડેલ કાં તો બહુ તેજ પ્રકાશમાં અંધ થઈ જાય અથવા ઓછા પ્રકાશમાં કશું જોઈ જ ન શકે. વાસ્તવિક દુનિયામાં તો પ્રકાશ સતત બદલાતો રહે છે. ઉપરાંત સ્પેટિયો ટેમ્પોરલ ફિલ્ટરિંગ, એટલે કે જગ્યા અને સમય બંનેના સંદર્ભમાં માહિતીનું યોગ્ય ફિલ્ટરિંગ કરવું, અને ફેઝિક અને ટોનિક કોષોનો પ્રતિભાવ.
ફેઝિક અને ટોનિક કોષો.
હા, ફેઝિક કોષો ગતિ જેવી ઝડપી ઘટનાઓ પકડે છે, જ્યારે ટોનિક કોષો સ્થિર વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત રાખવામાં મદદ કરે છે. આ બધી ક્ષમતાઓ વાસ્તવિક દૃષ્ટિ માટે ખૂબ જ જરૂરી છે.
એટલે કે પહેલાંના મોડેલ્સ એક રીતે કહીએ તો લેબોરેટરીમાં ચાલે એવા હતા, પણ વાસ્તવિક દુનિયાની જેમ સતત બદલાતી પ્રકાશની સ્થિતિઓ અને ગતિશીલ દ્રશ્યો માટે બહુ સારા નહોતા.
બરાબર.
છે. કેવી રીતે? એની રચનામાં શું ખાસ છે?
બરાબર. આ મોડેલ, જે કોન્વેસ નામના એક અગાઉના મોડેલ પર આધારિત છે, તે આ જ ખામીઓને દૂર કરવા માટે રચાયેલું છે. એ રેટિનાના મુખ્ય સ્તરો, ફોટોરિસેપ્ટરથી ગેંગ્લિયન કોષો સુધી, નું વધુ જૈવિક રીતે, એમ કે વાસ્તવિક અનુકરણ કરે છે. ચાલો એની રચનાને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ.
હા, ચોક્કસ.
પહેલો તબક્કો છે આઉટર પ્લેક્સિફોર્મ લેયર, ઓપીએલ. અહીં પ્રકાશ સંવેદનશીલ ફોટોરિસેપ્ટર્સ અને હોરિઝોન્ટલ કોષો સાથે મળીને પેલું સેન્ટર સરાઉન્ડવાળું માળખું બનાવે છે. આ મોડેલની ખાસિયત એના ફિલ્ટરિંગના અભિગમમાં છે.
ફિલ્ટરિંગ અભિગમ એટલે માહિતીને પ્રોસેસ કરવાની રીત. એમાં શું નવું છે?
હા, અહીં એક નોન સેપરેબલ સ્પેટિયો ટેમ્પોરલ ફિલ્ટરનો ઉપયોગ થાય છે.
નોન સેપરેબલ સ્પેટિયો ટેમ્પોરલ. થોડું અઘરું લાગે છે.
સરળ શબ્દોમાં કહીએ તો આ ફિલ્ટર જગ્યા ક્યાં અને સમય ક્યારે ના ફેરફારોને અલગ અલગ નહીં, પણ એક સાથે ધ્યાનમાં લે છે. આનાથી ફાયદો એ થાય કે તે માત્ર કિનારીઓ જ નહીં, પણ ગતિ અને તેજસ્વીતામાં થતા સૂક્ષ્મ ફેરફારોને પણ પકડી શકે છે. અને એમણે જૈવિક રેટિનાની જેમ સરાઉન્ડ સિગ્નલમાં થોડો વિલંબ પણ ઉમેર્યો છે, જે વધુ વાસ્તવિક બનાવે છે.
અને પેપરમાં લખ્યું છે કે આ ફિલ્ટર માટે એમણે ગણિતનો ઉપયોગ કર્યો છે. સ્પેસ માટે ડિફરન્સ ઓફ ગૌશન અને ટાઈમ માટે બાયફેઝિક ફિલ્ટર.
આનો મતલબ એ થયો કે તે એક જ સમયે એજ ડિટેક્ટર અને મૂવમેન્ટ ડિટેક્ટર બંને તરીકે કામ કરી શકે.
બિલકુલ. આ ફિલ્ટર ડિઝાઇન જ એવી છે કે તે બહુમુખી બને.
અને પેલું અનુકૂલન, લાઇટ એડજસ્ટમેન્ટ?
હા, એના માટે ફોટોરિસેપ્ટર સ્તરે જ એક હાઈપાસ ફિલ્ટર લગાવેલું છે.
High pass filter.
હા, એ શું કરે કે પ્રકાશના સરેરાશ સ્તરને, એટલે કે સ્ટેડી લાઇટને ઓછું કરી દે છે, જેથી મોડેલ માત્ર ફેરફારો પર જ ધ્યાન કેન્દ્રિત કરી શકે. આ ટૂંકા ગાળાના લ્યુમિનન્સ એડેપ્ટેશનનો એક ભાગ છે. આ ઉપરાંત સમય સંબંધિત ટેમ્પોરલ ફિલ્ટર્સ પણ છે. એક લો પાસ ફિલ્ટર છે જે સિગ્નલના રૂપાંતરણ અને ન્યુરોન્સ વચ્ચેના જોડાણમાં થતા વિલંબનું એમ કે અનુકરણ કરે છે. અને બીજું હાઈ પાસ ફિલ્ટર છે જે ઉત્તેજક અને અવરોધક સિગ્નલો વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયાનું મોડેલિંગ કરે છે. આ જ ફિલ્ટર મોડેલને પેલું ફેઝિક, ક્ષણિક પ્રતિભાવ અને ટોનિક, સતત પ્રતિભાવ કોષો જેવું વર્તન કરવાની ક્ષમતા આપે છે.
ઓકે, સમજાઈ ગયો. એટલે ઓપીએલ સ્તરે જ ઘણી બધી પ્રોસેસિંગ થઈ જાય છે. કિનારી અને ગતિની ઓળખ અને પ્રકાશના લેવલ સાથે થોડું એડજસ્ટમેન્ટ. આ પછી શું થાય છે?
ઓપીએલ પછી આવે છે bipolar level contrast gain control. આ એક, મને લાગે છે, બહુ જ રસપ્રદ મિકેનિઝમ છે.
Contrast gain control.
હા, તે ઇનપુટ સિગ્નલના કોન્ટ્રાસ્ટના આધારે, એટલે કે દૃશ્યમાં કેટલો તફાવત છે તેજસ્વી અને શ્યામ વિસ્તારો વચ્ચે, એના આધારે આપોઆપ ગેઇન, એટલે કે સિગ્નલની તીવ્રતાને એડજસ્ટ કરે છે. આ વાસ્તવિક રેટિનામાં બાયપોલર અને એમેક્રાઇન કોષો વચ્ચે જે પ્રક્રિયા થાય છે ને, એના જેવું છે.
એટલે કે જો દૃશ્યમાં કોન્ટ્રાસ્ટ ઓછો હોય તો તે સિગ્નલને વધુ એમ્પ્લિફાય કરશે, જેથી ઝીણી વિગતો પણ જોઈ શકાય. અને જો કોન્ટ્રાસ્ટ બહુ વધારે હોય તો તે ગેઇન ઘટાડશે, જેથી સિગ્નલ બહુ વધી ન જાય.
બરાબર. એકદમ જાણે ઓટોમેટિક વોલ્યુમ કંટ્રોલ હોય ને એવું, પણ આ કોન્ટ્રાસ્ટ માટે છે. આ માટે તે લીકી ઇન્ટિગ્રેટર્સ અને શન્ટ ફીડબેક જેવી ગણતરીઓનો ઉપયોગ કરે છે, જે નોન લિનિયર રીતે કામ કરે છે, મતલબ સીધી લીટીમાં નહીં. આ કોન્ટ્રાસ્ટ એડેપ્ટેશન માટે બહુ મહત્વનું છે.
કેમ?
કારણ કે આપણી ઓપ્ટિક નર્વની માહિતી મોકલવાની ક્ષમતા મર્યાદિત છે. આ ગેઇન કંટ્રોલ એ સુનિશ્ચિત કરે છે કે એ મર્યાદિત બેન્ડવિથમાં પણ વધુમાં વધુ ઉપયોગી માહિતી મોકલી શકાય.
આ બધું સાંભળવામાં ખરેખર જટિલ લાગે છે. પણ શું આટલી બધી જટિલતા તેને બનાવવાનું કે વાપરવાનું વધુ મુશ્કેલ નથી બનાવતી? શું ફાયદા એ મુશ્કેલી કરતાં વધારે છે?
સારો સવાલ છે. જટિલતા તો ચોક્કસ છે, પણ ધ્યેય જૈવિક વાસ્તવિકતાની નજીક જવાનો છે અને ફાયદો એ છે કે આ જટિલતા મોડલને વધુ મજબૂત બનાવે છે.
મજબૂત? કેવી રીતે?
એટલે કે તે અલગ અલગ પરિસ્થિતિઓમાં, જેમ કે જુદા જુદા પ્રકાશમાં વધુ સારું પ્રદર્શન કરી શકે. અને આપણે આગળ જોઈશું તેમ એફપીજીએ પર જે અમલીકરણ કર્યું છે ને, તે આ જટિલતાને બહુ કાર્યક્ષમ રીતે હેન્ડલ કરે છે.
અચ્છા.
હવે અંતિમ તબક્કામાં ઇનર પ્લેક્સીફોર્મ લેયર અને ગેંગ્લિયન કોષો આવે છે. આઈપીએલમાં સિગ્નલનું વધુ શેપિંગ થાય છે એમ કહી શકાય, જે અલગ અલગ પ્રકારના ગેંગ્લિયન કોષોના પ્રતિભાવોનું અનુકરણ કરે છે, જેમ કે બિલાડીમાં XY કોષો હોય કે આપણા જેવા પ્રાઇમેટ્સમાં પર્વોમેગ્નોસેલ્યુલર કોષો હોય. અહીં સિગ્નલને ઓન, એટલે કે પ્રકાશ વધતા સક્રિય થાય, અથવા ઓફ, પ્રકાશ ઘટતા સક્રિય થાય, પ્રતિભાવ માટે તૈયાર કરવામાં આવે છે. અને છેવટે આવે છે આરજીસીએસ, એટલે કે ગેંગ્લિયન કોષો. આ રેટિનાના આઉટપુટ ન્યુરોન્સ છે.
એટલે આ જ માહિતી બહાર મોકલે છે?
હા, અને આખા રેટિનાના માર્ગમાં આ એકમાત્ર કોષો છે જે સ્પાઇક્સ, એટલે કે નાના વિદ્યુત આવેગ ઉત્પન્ન કરે છે. આ સ્પાઇક્સ ઓપ્ટિક નર્વ દ્વારા મગજ સુધી જાય છે.
તો મોડેલમાં આ સ્પાઇક્સ કેવી રીતે બને છે?
મોડલમાં આ માટે લીકી ઇન્ટિગ્રેટ એન્ડ ફાયર, એલઆઈએફ મોડલનો ઉપયોગ થાય છે. એ ઇનપુટ કરંટને સ્પાઇક્સની એક શ્રેણીમાં, એમ કે ટ્રેનમાં રૂપાંતરિત કરે છે. જ્યારે કોષનો અંદરનો વોલ્ટેજ એક ચોક્કસ લેવલ, થ્રેશોલ્ડ પર પહોંચે છે, ત્યારે તે એક સ્પાઇક ફાયર કરે છે અને પછી તરત જ થોડા સમય માટે રીસેટ થઈ જાય છે, જેથી તે ફરીથી ચાર્જ થઈ શકે.
વાહ, એટલે આખું મોડેલ પ્રકાશના ફોટોનથી શરૂ કરીને છેક મગજ સુધી જતા સ્પાઇક સુધીની આખી પ્રક્રિયાનું અનુકરણ કરવાનો પ્રયાસ કરે છે. અને એમાં પાછું અનુકૂલન અને અલગ અલગ કોષોના પ્રતિભાવોનો પણ સમાવેશ થાય છે.
બરાબર.
તો આ બધું તો થયું થિયરી, પણ આ સૈદ્ધાંતિક મોડેલને વાસ્તવિક હાર્ડવેરમાં, એટલે કે પેલી એફપીજીએ ચિપ પર કેવી રીતે ઉતારવામાં આવ્યું, એના વિશે થોડી વાત કરીએ.
ચોક્કસ. એમણે શું કર્યું કે આ મોડેલને સીધું જ પેપરમાં આપેલા સ્યુડો કોડ, એટલે કે એલ્ગોરિધમનું જે વર્ણન હતું, એના પરથી એફપીજીએ પર લાગુ કર્યું.
એટલે કોડમાંથી સીધું હાર્ડવેર.
હા, લગભગ એવું જ. એમણે ખાસ કરીને આર્ટિક્સ 7 એફપીજીએ પસંદ કર્યું. આ ચિપ ઓછી પાવર વાપરે છે અને સારી કાર્યક્ષમતા આપે છે, જે પોર્ટેબલ એપ્લિકેશન્સ, જેમ કે પ્રોસ્થેટિક્સ માટે બહુ મહત્વનું છે. તેમણે દરેક સ્તર માટે, ઓપીએલ, બાયપોલર, ગેંગ્લિયોન, એના માટે અલગ હાર્ડવેર ડિઝાઇન બનાવી. ઓપીએલ લેયરનું હાર્ડવેર તો 128 128 પિક્સેલની ફ્રેમ્સને પ્રતિ સેકન્ડ 200 ફ્રેમ્સ એફપીએસની ઝડપે પ્રોસેસ કરી શકે છે.
200 એફપીએસ? એ તો બહુ ઝડપી કહેવાય.
હા, ખૂબ જ ઝડપી. આ માટે તેમણે હાર્ડવેરમાં કન્વોલ્યુશન, જે ફિલ્ટરિંગ માટેની મુખ્ય ગણતરી છે, એ કરવા માટે કાર્યક્ષમ પદ્ધતિઓ વાપરી છે, જેમ કે પાઇપલાઇનિંગ, એટલે કે ગણતરીના અલગ અલગ ભાગો એકસાથે ચાલતા હોય, અને મેમરીનો પણ બહુ સ્માર્ટ ઉપયોગ કર્યો છે.
અને આ બધાથી એફપીજીએના સંસાધનોનો કેટલો ઉપયોગ થયો? શું તે કાર્યક્ષમ ગણી શકાય? જગ્યા બહુ રોકે છે ચિપ પર.
ના, એ જ તો ખાસ વાત છે.
પેપરમાં જે આંકડા આપ્યા છે એ બતાવે છે કે ડિઝાઇન ખૂબ કાર્યક્ષમ છે. તે એફપીજીએ ચિપ પર પ્રમાણમાં ઓછી જગ્યા રોકે છે.
કેટલા ઓછા?
ઉદાહરણ તરીકે, તે લગભગ 3700 જેટલા લોજિક યુનિટ્સ, એલયુટીઝ, અને તેટલા જ મેમરી એલિમેન્ટ્સ, એફએફ્સ વાપરે છે. આટલા જટિલ મોડલ માટે આ ઘણું સારું કહેવાય. હા, આ ઓછો સંસાધન વપરાશ જ તેને ભવિષ્યમાં નાના ઉપકરણો, જેમ કે પેલી કૃત્રિમ આંખમાં સંકલિત કરવાની શક્યતા વધારે છે. બીજું, એમણે ફિક્સ્ડ પોઈન્ટ અંકગણિતનો ઉપયોગ કર્યો છે.
Fixed point.
હા, એટલે કે ગણતરીઓ માટે દશાંશ ચિહ્ન પછી ઓછા આંકડા વાપરવા. આનાથી ગણતરીઓ સરળ બને છે અને હાર્ડવેરમાં ઓછી જગ્યા રોકાય છે. અને એમણે ચકાસ્યું પણ છે કે આનાથી ચોક્કસાઈ પર બહુ અસર નથી પડતી. આ પણ કાર્યક્ષમતા વધારવા માટેનું એક મહત્વનું પગલું છે.
ઠીક છે, તો મોડેલ બન્યું અને તે કાર્યક્ષમ પણ છે. સરસ. પણ હવે સૌથી મોટો સવાલ, શું તે ખરેખર જૈવિક રેટિના જેવું કામ કરે છે? એનું પરીક્ષણ કેવી રીતે કર્યું? એની માન્યતા કેવી રીતે થઈ? શું તે ખાલી કાગળ પર જ સારું છે કે વ્યવહારમાં પણ?
આ ખરેખર સૌથી મહત્વનો પ્રશ્ન છે અને સંશોધકોએ આની બહુ સઘન ચકાસણી કરી છે. એમણે શું કર્યું કે એફપીજીએ હાર્ડવેરનું જે આઉટપુટ આવે છે એની સરખામણી એમના પોતાના સોફ્ટવેર સિમ્યુલેશન સાથે કરી.
Software simulation?
હા, એમણે મેટલેબમાં આ જ મોડેલનું એક સોફ્ટવેર વર્ઝન બનાવેલું હતું અને એમાં પણ હાર્ડવેર જેવી જ ગણતરીની ચોકસાઈ, એટલે કે પેલું ફિક્સ્ડ પોઈન્ટ રાખેલું હતું. પછી બંનેના પરિણામો સરખાવ્યા.
શેનાથી સરખાવ્યા? શું ઇનપુટ આપ્યું?
એમણે અલગ અલગ પ્રકારના ઇનપુટ સિગ્નલોનો ઉપયોગ કર્યો. દાખલા તરીકે ઇમ્પલ્સ રિસ્પોન્સ, એટલે કે એક ક્ષણ માટે પ્રકાશનો ઝબકારો આપીએ તો મોડેલ કેવો પ્રતિભાવ આપે છે.
અને શું પરિણામ મળ્યું?
પરિણામો વાસ્તવિક મેકાક વાનરની રેટિનામાં જે પ્રતિભાવ જોવા મળે છે ને, એની સાથે ઘણા મળતા આવે છે. એમણે ચર્પ સ્ટિમ્યુલસનો પણ ઉપયોગ કર્યો.
ચર્પ સ્ટિમ્યુલસ, એ વળી શું છે?
ચર્પ એટલે એમ સમજો કે એક એવો જટિલ સંકેત જેની ફ્રીક્વન્સી અને તીવ્રતા સમય સાથે સતત બદલાતી રહે. આનાથી મોડેલની ક્ષમતા ચકાસી શકાય કે તે કેટલા અણધાર્યા અને જટિલ ઇનપુટને હેન્ડલ કરી શકે છે. અને આ પરીક્ષણોમાં પણ હાર્ડવેર અને સોફ્ટવેરના પરિણામો લગભગ એક સરખા જ મળ્યા. પેપરમાં સરસ ગ્રાફ્સ આપ્યા છે આ સરખામણી બતાવવા માટે. ઓપીએલનું આઉટપુટ, બાયપોલર લેયરનું, ગેંગ્લિયોન કરંટ અને છેલ્લે પેલા ઓએન ઓફ સ્પાઇક્સ. દરેક તબક્કે હાર્ડવેર, જે લાલ રેખાથી બતાવ્યું છે, અને સોફ્ટવેર, જે કાળી રેખાથી, ના આઉટપુટ એકબીજા સાથે એકદમ નજીકથી મેચ થાય છે.
એટલે હાર્ડવેર બરાબર કામ કરે છે.
હા, એ દર્શાવે છે કે હાર્ડવેર અમલીકરણ સચોટ છે, સોફ્ટવેર જેવું જ કામ કરે છે.
એમણે વેરિયન્સ એક્સપ્લેન્ડ નામનું એક આંકડાકીય માપ પણ ગણ્યું છે. એ બતાવે છે કે હાર્ડવેર મોડેલ સોફ્ટવેર મોડેલના પરિણામો સાથે 99.5%થી પણ વધુ સમાનતા ધરાવે છે, ખાસ કરીને છેલ્લા તબક્કાઓમાં. અને બીજું ક્રોસ કોરિલેશન પ્લોટ છે, જે દર્શાવે છે કે બંને વચ્ચે કોઈ ટાઈમિંગનો તફાવત નથી, એટલે કે હાર્ડવેર મોડેલ યોગ્ય સમયે જ પ્રતિભાવ આપે છે, મોડું નથી કરતું.
શું કોઈ વિઝ્યુઅલ ઉદાહરણ પણ છે પેપરમાં? મતલબ કે કોઈ છબીને પ્રોસેસ થતી બતાવી હોય?
હા, બિલકુલ. પેપરમાં એક ઉદાહરણ છે જ્યાં એક વિડિયો ફ્રેમ ઇનપુટ તરીકે આપવામાં આવે છે અને પછી દરેક સ્તરે OPL bipolar ganglion spikes output કેવું દેખાય છે તે બતાવ્યું છે.
એનાથી શું ખબર પડે?
એનાથી સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે મોડેલ પહેલા કિનારીઓ અને કોન્ટ્રાસ્ટને હાઇલાઇટ કરે છે અને પછી ધીમે ધીમે તેને સ્પાઇક્સમાં રૂપાંતરિત કરે છે. એમણે પેલા ટોનિક અને ફેઝિક પ્રતિભાવો પણ સરસ રીતે ડેમોન્સ્ટ્રેટ કર્યા છે. એક સ્થિર પ્રકાશ આપો તો સતત સ્પાઇકિંગ ટોનિક થાય અને પ્રકાશમાં ફેરફાર કરો તો થોડા સમય માટે જ સ્પાઇકિંગ ફેઝિક થાય.
ઓકે, તો લાગે છે કે એમણે ખાતરી કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા છે કે મોડલ સાચું કામ કરે છે.
હા, વેલિડેશન પર ઘણું ધ્યાન આપ્યું છે.
તો આ બધી ટેકનિકલ વિગતો અને પરિણામોનો સાર શું કાઢી શકાય? આ સંશોધન શા માટે આટલું મહત્વનું ગણવું જોઈએ? ચાલો, હવે આના અર્થ અને મહત્વ પર વાત કરીએ.
ચોક્કસપણે. જુઓ, આ કાર્યનું મુખ્ય મહત્વ એ છે કે તે અત્યાર સુધીના સૌથી વધુ જૈવિક રીતે વાસ્તવિક અને સાથે સાથે કાર્યક્ષમ ડિજિટલ રેટિના મોડેલોમાંનું એક રજૂ કરે છે.
એટલે વાસ્તવિકતા અને કાર્યક્ષમતા બંને?
હા, એમાં પેલું એડાપ્ટેશન, લ્યુમિનન્સ અને કોન્ટ્રાસ્ટ બંનેનું, સેન્ટર સરાઉન્ડ પ્રોસેસિંગ અને ફેઝિક ટોનિક પ્રતિભાવો જેવી જટિલ ક્ષમતાઓનો સમાવેશ છે. આ બધી વસ્તુઓ વાસ્તવિક દ્રષ્ટિ માટે જરૂરી છે અને જે પહેલાંના ઘણા મોડેલોમાં એમ કે ખૂટતી હતી. અને એનું પ્રદર્શન પણ બહુ નોંધપાત્ર છે. 128 ગુણ્યા 128 પિક્સેલ માટે 200 એફપીએસ એ વાસ્તવિક સમયની એપ્લિકેશન્સ માટે પૂરતું છે. અને લેખકો તો એવું પણ માને છે કે આ ડિઝાઇન 512 ગુણ્યા 512 જેવા ઊંચા રિઝોલ્યુશનને પણ હેન્ડલ કરી શકે છે. હા, બીજા જે પ્રકાશિત એફપીજીએ આધારિત રેટિના મોડેલો છે એની સરખામણીમાં આ ફ્રેમ રેટ અને કાર્યક્ષમતા ઘણી સારી છે. પેપરના ટેબલ વીમાં આ સરખામણી આપેલી જ છે.
પણ તમે કહ્યું કે તે 512 એક્સ 512ને સપોર્ટ કરી શકે છે. શું તે ઊંચા રેઝોલ્યુશન પર પ્રદર્શનમાં કોઈ ઘટાડો થાય, જેમ કે ફ્રેમ રેટ ઓછો થઈ જાય?
જુઓ, પેપરમાં આ વિશે સીધી વિગતો નથી આપી, પણ સામાન્ય રીતે એફપીજીએ પર જ્યારે તમે રિઝોલ્યુશન વધારો ત્યારે કાં તો તમારે વધુ સંસાધનો વાપરવા પડે અથવા તો સમાન સંસાધનો પર ફ્રેમ રેટ થોડો ઘટી શકે છે.
પણ આ મોડેલની જે કાર્યક્ષમતા છે એ જોતા લાગે છે કે તે કદાચ વ્યાજબી ફ્રેમ રેટ જાળવી શકે છે. આ એક એવો મુદ્દો છે જે કદાચ ભવિષ્યના કામમાં વધુ સ્પષ્ટ થશે. પરંતુ મુખ્ય વાત એ છે કે કાર્યક્ષમતા અને જૈવિક વાસ્તવિકતાનું આ જે મિશ્રણ છે એ જ તેને ખૂબ શક્તિશાળી બનાવે છે.
અને એનાથી શું ફાયદો થાય?
ઓછો સંસાધન વપરાશ અને ઓછી પાવર જરૂરિયાત, પેલી આર્ટિક 7 એફપીજીએને કારણે તેને રેટિનલ પ્રોસ્થેટિક્સ, એટલે કે કૃત્રિમ આંખ જેવી પહેરી શકાય તેવી ટેકનોલોજી માટે એક સંભવિત ઉમેદવાર બનાવે છે.
એટલે કે ભવિષ્યમાં શું આપણે એવા ઉપકરણો જોઈ શકીશું જે આ મોડેલનો ઉપયોગ કરીને જે લોકો જોઈ નથી શકતા તેમને આંશિક રીતે જોવામાં મદદ કરી શકે?
એ ચોક્કસપણે એક મોટી સંભાવના છે. અલબત્ત, હજુ ઘણા પડકારો છે, જેમ કે આ મોડેલ જે સ્પાઇક્સ બનાવે છે તેને માનવ મગજના ન્યુરોન્સ સાથે કેવી રીતે સુરક્ષિત અને અસરકારક રીતે જોડવા.
હા, એ તો મોટો પડકાર હશે.
પણ આ પ્રકારનું વાસ્તવિક ઇનપુટ સિગ્નલ જનરેટ કરવો એ પોતે જ તે દિશામાં એક બહુ મહત્વનું પગલું છે. આ સિવાય બીજા પણ સંભવિત ઉપયોગો છે, જેમ કે રોબોટિક્સ અને સ્વાયત્ત વાહનો માટે વધુ સારી દ્રષ્ટિ સિસ્ટમ બનાવવી.
એટલે રોબોટ્સ વધુ સારી રીતે જોઈ શકે?
હા, અથવા તો જૈવિક દ્રષ્ટિ પ્રણાલીનો અભ્યાસ કરવા માટે ન્યુરોસાયન્ટિસ્ટ માટે એક સાધન તરીકે આ કામ આવી શકે અને કદાચ ઇમેજ પ્રોસેસિંગ માટે નવી એલ્ગોરિધમ વિકસાવવામાં પણ મદદ મળે.
તો સારાંશમાં કહીએ તો આ સંશોધન આપણને એક એવું ડિજિટલ રેટિના મોડલ આપે છે જે માત્ર સિદ્ધાંતમાં જ નહીં પણ એફપીજીએ હાર્ડવેર પર કાર્યક્ષમ રીતે કામ કરે છે અને તે જૈવિક રેટિનાની મુખ્ય કાર્યપ્રણાલીઓનું, ખાસ કરીને અનુકૂલન સાધવાની ક્ષમતાનું પહેલાં કરતાં વધુ સચોટપણે અનુકરણ કરે છે અને તેની કાર્યક્ષમતા તેને ભવિષ્યની એપ્લિકેશન્સ માટે આશાસ્પદ બનાવે છે.
બરાબર કહ્યું. અને આ ચર્ચાના અંતે એક વિચાર પર મનન કરવા જેવું છે, મને લાગે છે.
શું?
આ મોડલ આપણને બતાવે છે કે રેટિના, જેને આપણે ઘણીવાર ખાલી એક કેમેરા જેવું સમજીએ છીએ, તે વાસ્તવમાં કેટલી બધી જટિલ ગણતરીઓ કરે છે માહિતી મગજ સુધી પહોંચે તે પહેલાં જ.
હા, એ તો છે.
તો આ આપણને વિચારવા પ્રેરે છે, શું એવી બીજી જટિલ જૈવિક ગણતરીઓ છે જે આપણે હાલમાં મગજના ઉચ્ચ કેન્દ્રો સાથે જોડીએ છે, પણ જે ખરેખર આપણા સંવેદનાત્મક માર્ગોમાં કદાચ આંખ, કાન કે ત્વચાના સ્તરે જ ખૂબ પહેલા શરૂ થતી હોય? શું આપણે હજી પણ આપણી ઇન્દ્રિયોની પ્રોસેસિંગ કરવાની ક્ષમતાને ઓછી આંકી રહ્યા છીએ?
વાહ, ખૂબ જ વિચારપ્રેરક પ્રશ્ન. આ ખરેખર આપણી સમજને પડકાર ફેંકે છે. આજના આ વિગતવાર અને ખરેખર રસપ્રદ વિશ્લેષણ માટે તમારો ખૂબ ખૂબ આભાર. આ સંશોધન પર ચોક્કસપણે ભવિષ્યમાં નજર રાખવા જેવી છે.
આભાર.